હેલો, નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જેની ઉમેદવારો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે વિદ્યાસહાયક ભરતી ટેટ વન અને ટુ, ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠમાં જે ટેટ આધારિત ભરતી છે એમાં શું ભરતી પ્રક્રિયામાં માત્ર ટેટના માર્ક ગણાશે કે પછી ફિફ્ટી પર્સન્ટ એકેડેમિક અને પછી ફિફ્ટી પર્સન્ટ ટેટના માર્ક, એ બાબતે મૂંઝવતો પ્રશ્ન હતો જે વિદ્યાર્થીઓને, ઉમેદવારોને. એનું આજે સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈશું આ વિડીયોમાં કે જે આપણી ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ હેઠળની જે જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક શાળાઓ અને ઉચ્ચતર પ્રાથમિક શાળાઓ છે એમાં જે વિદ્યા સહાયકની ભરતી ટેટ વન અને ટેટ ટુ પરીક્ષા આધારિત થાય છે એની નિમણૂક કરવા બાબતે એક સંકલિત ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે. અને એ સંકલિત ઠરાવના આધારે આપણે સ્પષ્ટપણે અહીંયા જોઈએ કે કઈ રીતે ભરતી થશે અને એની અંદર મિત્રો મેરિટ કઈ રીતે ગણાશે. તો જે આ ઠરાવ છે એ ઠરાવ ક્રમાંક P R E eleven ten two two three ક શિક્ષણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે અને એને સુધારા ઠરાવ કહે છે, જે વિદ્યા સહાયકની નિમણૂક કરવા બાબતે સંકલિત ઠરાવ તરીકે છે. જે સુધારા ઠરાવ તરીકે શિક્ષણ વિભાગનો મૂળ સત્તર ત્રણ બે હજાર ત્રેવીસના સમાન ક્રમાંકનો ઠરાવ અને નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી પચીસ છ ચોવીસના પત્ર ક્રમાંક પ્રમાણે જે દરખાસ્ત થયેલી હતી એમાં સુધારા ઠરાવ થયેલ છે. એ સુધારા ઠરાવ આપણે જોઈએ તો જે સુધારા ઠરાવ છે એ શિક્ષણ વિભાગના તારીખ સત્તર ત્રણ ત્રેવીસના વંચાણે લીધેલ ક્રમાંક એકના ઠરાવથી જિલ્લાની જે શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિની જે પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક શાળાઓ છે એમાં વિદ્યાસહાયકની નિમણૂક કરવા બાબતે સંકલિત ઠરાવ બહાર પાડવામાં આવેલ છે. જેમાં જે જોગવાઈઓ છે એમાં ક્રમાંક આઠ અને ક્રમાંક આઠ ત્રણમાં સુધારો કર્યો, નવ અ અને જોગવાઈ ક્રમાંક અઢારથી ત્રેવીસમાં નવી ઉમેરવા નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ દ્વારા દરખાસ્ત કરવામાં આવેલી અને એના અન્વયે જે પુખ્ત વિચારણાઓના અંતે જે વંચાણ લીધેલ ક્રમાંક એકનો ઉપર મુજબ દર્શાવ્યા પ્રમાણેનો આ જે મિત્રો ઠરાવ છે, આ ઠરાવના આધારે કોષ્ટકમાં દર્શાવેલી વિગતો પ્રમાણે સુધારો અને ઉમેરો કરવામાં આવ્યો છે. તો મિત્રો જોઈએ તો જે આપણો અહીંયા ઠરાવ છે, બરાબર, આ મૂળ ઠરાવ છે સત્તર ત્રણ ત્રેવીસનો. એમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ઉમેદવારોની પસંદગી યાદીમાં દર્શાવેલ જગ્યાઓની વીસ ટકાની મર્યાદામાં કેટેગરી વાઇઝ પ્રતીક્ષા યાદી તૈયાર કરવાની રહેશે અને એ પ્રતીક્ષા યાદી તૈયાર થયાથી તારીખ જે હશે ત્યાંથી એક વર્ષ અથવા પછીની નેક્સ્ટ જે ભરતી આવે એમાં જાહેરાત અપાય તે તારીખના આગળના દિવસના કચેરી સમય એ બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી આ પ્રતીક્ષા યાદી વેલિડ હોય, પછી આપોઆપ રદ થાય. તો એમાં જે સુધારો કર્યો છે એમાં શું છે? જોગવાઈ ક્રમાંક આઠમાં જે સુધારો થયો એ નવા ઠરાવ પ્રમાણે, તો અહીંયા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ જે છે એ ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવેલ જગ્યાઓની વીસ ટકાની મર્યાદામાં કેટેગરી વાઇઝ પ્રતીક્ષા યાદી તૈયાર કરવાની રહેશે અને આ પ્રતીક્ષા યાદી તૈયાર કર્યા તારીખથી એક વર્ષ અથવા પછીની ભરતી પ્રક્રિયા માટે જાહેરાત અપાય તે તારીખના આગળના દિવસે કચેરી સમય એ બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી અમલવારી કરવાની છે. આ સમય મર્યાદા બાદ, એટલે કે એ સમય મર્યાદા પૂર્ણ થયા બાદ પ્રતીક્ષા યાદી આપોઆપ રદ થયેલી ગણાશે. બરાબર, એટલે વીસ ટકા જે વેઇટિંગ લિસ્ટ બને છે એની વાત હતી કે જે જાહેરાત આપવામાં આવે છે, બરાબર, ત્યાંથી વીસ ટકા પ્રતીક્ષા યાદી કેટેગરી વાઇઝને બનાવે છે, એ પ્રતીક્ષા યાદી તૈયાર થાય એ એક વર્ષ અથવા પછીની જે નેક્સ્ટ ભરતી આવે, બરાબર, એમાંથી જે બેમાંથી વહેલું આવે ત્યાં સુધી એ માન્ય છે. બરાબર. ત્યાર પછી જોગવાઈ ક્રમાંક આઠનો આઠ ત્રણ એમાં હતું કે સંબંધિત પસંદગી યાદીમાં નિમણૂક આપેલ ઉમેદવાર હાજર થયા પછી રાજીનામું આપતા હોય તો એ કારણથી જગ્યા પડી હોય એ વેઇટિંગથી ભરાય, એવો નિયમ હતો અત્યાર સુધી. તો હવે એમાં સુધારો શું છે કે સંબંધિત પસંદગી યાદીમાંથી નિમણૂક આપેલ ઉમેદવાર હાજર થયા પછી કોઈ કારણસર રાજીનામું આપે છે અથવા તો મૃત્યુ થાય છે તો તેવા કિસ્સાઓમાં જ એ ખાલી જગ્યાઓ રહેશે, એ શાનાથી ભરાશે? વેઇટિંગથી. બરાબર, એટલે વીસ ટકા વેઇટિંગ છે એમાંથી ભરાશે. ત્યાર પછી જોગવાઈ ક્રમાંક નવ અ પ્રમાણે પણ કેટલોક સુધારો સૂચવ્યો છે કે જે શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબ અને અધર બેકવર્ડ ક્લાસ જે છે એમાં બે હજાર અઢારની કલમ છ ત્રણ મુજબ રાજ્ય સરકારના વિવિધ સંઘોમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા અન્ય પછાત વર્ગના નિમણૂક માટે પસંદ થયેલ તમામ ઉમેદવારોને નિમણૂક આપતા પહેલાં જે પસંદગી સમિતિ છે એ પ્રમાણપત્રોની સંબંધિત વિશ્લેષણ સમિતિ મારફત ચકાસણી કરવાની થાય છે. તે મુજબ સંબંધિત નિમણૂક સત્તાધિકારી દ્વારા ચકાસણી કરાવ્યા બાદ જાતિ માન્ય ઠરે તો જ નિમણૂક આપવાની રહેશે. એટલે જે પ્રમાણપત્રો છે જાતિના એ સક્ષમ સત્તાધિકારી પાસે વેરીફાઈ કરાવશે અને જો એ માન્ય ઠરે તો જ નિમણૂક આપવાની થાય છે. અને જો કોઈ કિસ્સામાં ઉમેદવારના જાતિ પ્રમાણપત્ર અમાન્ય કે ખોટા ઠરે તો એ કિસ્સામાં એનો જિલ્લા જે હુકમ આપેલો હોય એ રદ થાય એવી બાંયધરી આપ એ વખતે ભરતી વખતે તમારે જિલ્લા અને નગર શિક્ષણ સમિતિને બાંયધરી આપવાની હોય છે, બરાબર. એક નવું એડ થયું છે. ત્યાર પછી જોગવાઈ ક્રમાંક અઢાર પ્રમાણે મેરિટ મુજબ જિલ્લા પસંદગી માટે પાત્ર ઠરતા જે કોઈ પણ ઉમેદવારો હોય એ જિલ્લા પસંદગી માટે તમારે કોલ લેટર માત્ર અને માત્ર ઓનલાઈન જ મળશે, બરાબર. એ અત્યારે પણ ઓનલાઈન જ હતા ગઈ ભરતીમાં, એ જ પ્રમાણે છે. કોઈ ટપાલ કે એના દ્વારા વ્યક્તિગત જાણ કે એવું કંઈ કરવામાં આવતું નથી. જોગવાઈ ક્રમાંક ઓગણીસ પ્રમાણે ઓનલાઈન જિલ્લા પસંદગી કાર્યવાહી દરમિયાન જે ઉમેદવાર હોય છે એમને અસલ પ્રમાણપત્રો, ગુણપત્રકો એ બધું ચકાસણી વેરીફાઈ કરાવવાનું થતું થતું હોય છે. એમાં સંબંધિત ઉમેદવાર જ્યારે વેરીફાઈ કરાવવા જાય છે ત્યારે જો એમના મેરિટમાં સુધારો કે વધારો થાય તો તેવા કિસ્સામાં ઉમેદવારના સુધારેલા મેરિટ મુજબનો જે ક્રમ મળે એ પ્રમાણે સુધારેલ મેરિટ ક્રમે ઓનલાઈન જિલ્લા પસંદગી કરવા થાય. એટલે અહીં ભરતી પસંદગી સમિતિ વેરીફાઈ કરતી વખતે પણ જોઈ શકે કે ઉમેદવારનું ગુણપત્રકોની ચકાસણી વખતે જો ઉમેદવારનું મેરિટ સુધરતું હોય, વધતું હોય તો એ પ્રમાણે મેરિટ ક્રમમાં જે આવતા હોય તે મૂકી અને પછી એ નંબરે તમારે જિલ્લા પસંદગી કરવાની રહે છે. ત્યાર પછી જોગવાઈ ક્રમાંક વીસ છે એ પ્રમાણે જોઈએ તો એ પ્રમાણે જોઈએ તો મેરિટ ગણતરી માટે જે પદ્ધતિ છે, બરાબર, એ પદ્ધતિ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ જ છે. એટલે ફિફ્ટી પર્સન્ટ તમારું ટેટ અને ફિફ્ટી પર્સન્ટ એકેડમિક જે પહેલાં હતી એ, બરાબર. એટલે કે યુજીસી માન્ય યુનિવર્સિટી દ્વારા આપવામાં આવતી ડિગ્રીઓના ગુણપત્રકમાં જે કોઈ પણ ગ્રાન્ડ ટોટલથી ગુણ દર્શાવેલા હોય તેને ધ્યાનમાં રાખીને ટકાને ગ્રાહ્ય રાખી અને એના ગુણોને ધ્યાનમાં લેવામાં આવશે. બીજું કે કોઈપણ ઉમેદવાર શૈક્ષણિક લાયકાતમાં અથવા તો વ્યવસાયિક લાયકાતમાં અંતિમ ડિગ્રી પરીક્ષામાં એક કરતાં વધુ પ્રયત્ને પાસ કરેલ હોય તો એવા કિસ્સામાં જો ઉમેદવાર પ્રથમ પ્રયત્ન અથવા બીજા પ્રયત્ન અથવા કોઈપણ પ્રયત્ને નાપાસ થયા હોય અને છેલ્લે જે પરીક્ષા આપી હોય તેવા બધા જ વિષયની પરીક્ષા આપી હોય તો માત્ર એ વખતે પાસ થયેલ હોય તો તેનો માત્ર એક જ ટ્રાયલ ગણવાનો, બરાબર. બીજું કે ઉમેદવાર એક કરતાં વધુ પ્રયત્નોથી કોઈપણ પરીક્ષા પાસ કરી હોય તો એવા કિસ્સામાં પરીક્ષા અને કોઈ સબ્જેક્ટમાં છૂટ મળી હોય, મુક્તિ મળી હોય, તો તે દરેક પ્રયત્નના કુલ ગુણનું ટોટલ કરવામાં આવશે અને તેમણે મેળવેલ ગુણમાંથી ટકાવારી કાઢી અને જે તે ટકાવારીની મેરિટ વખતે ગણતરી લેવામાં આવે. એટલે આ ફોર્મ્યુલા પણ જે ચાલતી છે એ પ્રમાણે જ છે. બીજું આગળ સી, જો કોઈ ઉમેદવાર એક કરતાં વધુ પ્રયત્ને પરીક્ષા પાસ કરી હોય અને તેવી પરીક્ષા યુનિવર્સિટી દ્વારા આંતરિક ગુણાંકન પ્રેક્ટિકલ પરીક્ષા પાઠ ફરીથી લેવામાં આવી ન હોય અને પ્રથમ પ્રયત્ને જ મેળવેલ આંતરિક ગુણાંકન અથવા તો એની જે પ્રાયોગિક પરીક્ષા કે પાઠ છે એમાં મેળવેલ ગુણને જ ધ્યાને લેવાતા હોય, તો એવા કિસ્સાઓમાં વધારાના પ્રયત્નો વખતે ગુણાંકન કરતી વખતે આવા ગુણાંકન ગુણ દર્શાવેલ હોય તો તેને ધ્યાને ન લેતા ફક્ત વાસ્તવિક પરીક્ષા આપી હોય એના વિશેના કુલ ગુણ અને મેળવેલ ગુણ જ ધ્યાને લેવાના રહેશે. બરાબર. જોગવાઈ નંબર એકવીસમાં જે સુધારો છે એમાં ઓનલાઈન જિલ્લા પસંદગી વખતે ઉમેદવાર કોલ લેટરમાં દર્શાવેલ સમયે સ્થળે બિનચૂક હાજર રહેવું, ઉપસ્થિત રહેવું પડે. પરંતુ જો કોઈ કારણસર નિયત કરતાં નિયત સમય કરતાં મોડા આવે તો એવા કિસ્સામાં શું થાય કે ઉમેદવાર જે દિવસે જિલ્લા પસંદગી માટે બોલાવેલ હોય તે દિવસે જિલ્લા પસંદગી પ્રક્રિયા ચાલુ હશે તો એ સમયે જે વખતે ચાલુ હોય એ વખતે જેટલી જે તે વિષયની કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ જે જગ્યાઓ ઉપલબ્ધ હોય એ સમયે એમાંથી જ એને તક આપવામાં આવે. મતલબ કે ઉમેદવારને એ વખતે થોડા લેટ પડે છે તો એ વખતે જેટલી સીટ્સ બાકી રહી હોય અને જે પ્રમાણે હોય એમાંથી જ એમને ચોઇસ ફિલિંગનો ચાન્સ મળે. જોગવાઈ ક્રમાંક નંબર બાવીસ, યુજીસી દ્વારા જે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીઓની જે યાદી છે એ પ્રમાણે એમાંથી મેળવેલ ડિગ્રીઓ જ અહીંયા માન્ય રહેશે. બરાબર. જોગવાઈ ક્રમાંક ત્રેવીસ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ભરતીની કાર્યપદ્ધતિની લાયકાતોની ચકાસણી બાબતમાં ઉમેદવારોની યોગ્યતા અને પાત્રતાના અર્થઘટન માટે, બરાબર, જે છે કાર્યપદ્ધતિ લાયકાતોની ચકાસણી બાબતે ઉમેદવારની યોગ્યતા અને પાત્રતા નક્કી કરવા જે જરૂરી જણાય તેવા અર્થઘટન અને સ્પષ્ટતાઓ કરી શકશે. એટલે કે જે તમારી ભરતી પ્રાથમિક શિક્ષણ ભરતી પસંદગી સમિતિ છે એનું અર્થઘટન કરી શકે અને એને અંગેની જે બહોળી પ્રસિદ્ધિ છે એ સંબંધિત ભરતી પ્રક્રિયા પહેલાં કરવાની રહે. આ હુકમો જે સરકારશ્રીની ઈ એ સરકાર ફાઇલ છે એના પરથી પચીસ સાત ચોવીસની સરકારશ્રીની મળેલ અનુમતિના આધારે બહાર પાડવામાં આવ્યા છે. અને ખાસ કે જે તમારું વંચાણે લીધેલ ક્રમાંક, બરાબર, એક મુજબના આ વિભાગના સત્તર ત્રણ ત્રેવીસના ઠરાવની અન્ય જોગવાઈઓ યથાવત રહેશે. મતલબ કે એનો અર્થ શું થયો કે જે મૂળ જોગવાઈઓ છે ભરતીની, બરાબર, સત્તર ત્રણ ત્રેવીસનો સમાન ક્રમાંકનો ઠરાવ, એમાં માત્ર જોગવાઈ ક્રમાંક આઠમાં સુધારો છે અને જોગવાઈ ક્રમાંક આઠ ત્રણમાં સુધારો છે, બરાબર, અને કેટલીક જોગવાઈઓમાં ઉમેરો કરેલો છે. બાકી જે છે મિત્રો એ પ્રમાણે જ ભરતી થવાની છે. મતલબ અહીંયા સ્પષ્ટ છે, બરાબર, કે જે તમારું મેરિટ ગણાવવાનું છે એ પચાસ ટકા ટેટની પરીક્ષાના માર્ક્સ પ્લસ પચાસ ટકા એકેડમિક, બરાબર. આ પ્રમાણે જ તમારું હંડ્રેડ પર્સન્ટનું જે મેરિટ છે એ બનશે, બરાબર. તો આ હતી આજની અપડેટ. આભાર, thank you.